લે જલ્દી ગેસ કે ખાવાનું તો બે રોટલા ખાઈ જાય છે.
ખેંચું છું કાકા, ખેંચું છું. ભોગા કેમ પાડો?
જલ્દી કે, જલ્દી કે ખેંચી લે.
ખેંચી રહ્યું.
લે આ બધું વાડે
એ કાકા મારે વાળવાનું
તકું વાળશે. બે રોટલા તું ખોય છે, હું ખાઉં છું.
તે કાકા મારથી વધારે તમે ખો.
તે તારો કાકો શું વાત કરી?
તે કાકો જ બરોબર. કાકા હું કહું તો બાઈક ની ચાવી આલો કે
હા, કે બાઈક
પેલું નહીં પડી બાઈક?
એ મફત યાડા છે?
તે કાકા મફત તો નહીં તું આલો કે પૈસા હું લેતા આવું ગોટા.
લે ગોટા બોટા ના ખાવા, બધું હરી ગયેલું હોય વાત કરી છે.
તોય ને કાકા આપડે મળી જ છે ને.
લે મળી પણ તને આવડે છે?
ઉવ્વ કાકા,
તું એના લાયક છી?
ઉવ્વ કાકા, તમે આલજો, હું લેતા આવ્યો હેડજો.
પેલા તારા પગે ના પકાય. તું બેસ ભાઈ, બેસી ના કરતી, કોમ કર.
હા રડો કાકા.
કોમ કર મારા આ બધું વાળ હેડ.
કા વાળતો નહીં, આ બેહો પાવાની.
ઓવા પાવાની પડી દે કે હારું મારે નહીં, મારે એટલી શાંતિ.
એ હા રડો
આ છોકરો કોમ કરે છે. જલ્દી કર, જલ્દી કર હેડ.
કાકા.
ના
મને કા લઈને આવ્યો હોય?
અલ્યા પેલું જોતા વરજ કરવાનું હતું કઈ જોવી ના તું.
હા કાકા, પાડી પાડો
અલ્યા જોટું બોધાયેલું હોય એમાં તો પાડી પાડો આવે.
એવું કાકા? કાકા મને તો યાદ તો કંટાળો આવે છે. એટલો
તાર માટે હમણાં બલૂન મંગાવીએ, તને હેક્ટર કરંટ આવતો હોય તો
કાકા એ રીત ને બધી ભેંસો બદલી રહી હતી આપણી.
ઓ બધી આપણી જ છે. શું ગુમાજી કોણજી
હા આવો દુર્બા, આવો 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 બે.
આપણે પેલું જોટું બોધાયું બરાબર તમે તો કેટલી વાર હવે
હા આ 10 દાડા છે, કાચું ચાલ
ત્યાં વરાળ કઈ દઈએ તાર
તે વરા પર મને તો આવડે છે.
તે મને તાર નહીં ખબર પડતી મોટા
તે અમારા મન કોઈ ખાવા પડતી નહીં તો હું તો શું કહું?
કેવા તને કોક કરો તાન, હું એ તમારે જેવો છું તાન.
તમારે નહીં પડતી
તો કઈ આ પહેલી વખત બોધાયું છે ને જોતું તમે
તો પહેલી વખત હું એ બંધ્યું જ ચાલી તા.
તાન હવે કશું હું તાન
તે ડાયરેક્ટ કરી દેવું, મને આલ દ્યો.
એમ ચોહી આલી દઉં યાર.
તાર વરાડે આવડતો નહીં તો આલ દ્યો કીધા.
અરે મારા કાકાએ મને આલેલી છે ને એમનો વંશ આવ્યો તાન.
એવું છે તે કરચ્યું તારા વરે.
હવે પણ આમાં ચી રીતના ભાગ હોય ને ચી રીતના બે હોય ત્રણ હોય કેમ ખબર નહીં પડતી મને. એમ
આમ થોડું થોડું આપણી પર બે ભાગ મારા હોય ને એક ભાગ તમારો હોય.
એક ભાગ અમારો હોય
હા
પણ બે ભાગ તમારા ચોય હોય, જોટું મારું નહીં,
જોટું તમારું, ચાકરી મારા નહીં કરવાની.
તમારે ખાલી ચાકરીનો જ ભાગ હોય વાત કરો છો.
ઓ તમને તૈયાર થઈને આલવાનું ચોથી એક ભાગ હોય.
પણ તો આમાં તાર મને નહીં ખબર પડતી કે તમને નહીં ખબર પડતી.
હા
હવે કોઈક આમાં જોવાની તો માણસ હોય ને કે રોજ કરતો હોય આ ડોબાનું બધું એને ખબર હોય.
હા હા એવું તો કોણ છે?
તો હવે તમને કોઈક યાદ હશે, કોઈક તમારો હશે કે
આમાં તો એવા કોઈ નહીં.
હવે માર જોડે મારે પેલા પાડોશી ને એ ભેંસોનું વરાળ ને બધું કરી બરાબર, જેનો નંબર છે માર જોડે.
હા હા, તે કરક તાન પણ
એ છોકરા આપણે પેલો નંબર કાઢજે, આપણે પેલા રહી ગયો સીધુભાનો નંબર કાઢકી.
શું કાકા? કીધું બાનું? હા કરું કાકા. લો કાકા, શું થયું?
કાકા. હા હા, તો કા પૈ વાત કરી, આવો ફોન કરી દે રે.
હલો સીધુભા બોલ્યા? હા, આપણે પેલા ભૂમાજી નહીં એવો નીકળ હું એ પેલું જોતું બતાવી દઉં તેનો વરાળ કરો તો તમે આવજો હોય કે અમને ખબર નહીં પડતી. આવો ને એ સારું હેડો આવી હાલ જ
હા, એ તો છોકરા આયા જોટું લેવાય.
શું જોટું કાકા?
આપડે પેલું આને બંધાય તું
કાકા જોટા તો આપણા બ્યાહો કરતી ચાર હું એને વધારે નાખું.
કે પારે લેવા આયા તા
તે કાકા આપણે હાચવી મને હાચવી નહીં હાલવાની જોટું બોટું.
ભાઈ,
બોધાય છે તમને વાત કરવો છે થોડી પૈસા પૈસા વરાળ કરવો પડે ભાઈ નું.
તે બોધાય હોય તમે પૈસા હાલ દેવા હતા.
પણ આપણે ચો ખબર પડે વરાળમાં.
તાઈ ને ને હે
એમ કરો તા હાલ ઘેર જતા રહો. એમ બે વિવાહ એટલે પાડી હાલશો તમે.
અરે પણ પાડો આજે શું કરશો?
પાડું આવશે તો અમે રાખશો ને બે તમને હાલશો.
અરે પણ એવું ના ચાલે વાત કરો.
લે બરોબર છે જોરબા.
શું બરોબર છે
લે પાડી આવે તમે લઈ જજો ભાઈ,
ને પણ પાડી અમારે પાછી મોટી નહીં કરવાની
એ તો મને પાછી આ લેજો, આપડે વરાળ ચાલુ રાખીએ.
ભાઈ. આખી જિંદગી વરાળ કરવાનો, અમારે દૂધ જ નહીં ખાવાનું વાત કરવાની
એટલે તમારું દૂધ ખાવું છે, હું ખાય એવું છું.
મર્યા કેમો
એટલે આ બોલવા મર્યાદા રાખજો ડોહા.
ને ને
આ પડ્યું રે આ જોટું મોટું પાછા.
શાંતિ રાખો. પેલા બોલાયો પણ તમે તમે પાડી બધા કોણ તાર પાછી
તમે વાત તાન દોઢી લાવો છો તાન તો આપડે ત્યાં વરાળમાં ખબર પડતી નહીં. ત્યાં પાડી બંધાય તો તમને પેલી કરી દો.
પણ પેલા બોલાયો છે, મુની બોલાયો વાત કરવાની તમારે આવી થોડા શેતાર હોય આવતો વંડન લાગે ગયડો ડોહો હોય વાત કરવી.
એ જેટલા રે પાડોશી તમારા.
કાકા ઈવનથી ચાકરી ના થતી હોય તો અમે ફેર બંધાઈ દેવાની.
હા,
હું ના બંધ થઈ જવાની મારે ક્યાં જેટલા હેતર પડે એવા આવ્યો લસકા બાજરી વાત કરી છે.
પાડી આ વાય હોય ને તો ઘેર બંધાઈ હોય, હોય ના આલી હોય.
પણ જાણી હતી એટલે મને નથી ખબર પડતી એ તમને બતાવી.
હવે ખબર પડી?
તાન હવે વરાળ કરીએ હવે મને પાડા છે તો હું લઈ જાય નકર તમને આવી ગયું.
એ બરોબર છે, એ વ્યવહાર છે આપડો.
તાન વ્યવહાર જ છે ને તાન.
હમણાં નહીં કોઈ બેહો વેચાવરાય કશું નહીં, પણ આ બે મૂર્ખા હાથમાં આવ્યા છે, નહીં વરાળ ફાવતો કે નહીં કશું ફાવતું નહીં. એટલે બેને વરાળ કરીને ગાઢવા તો પછી આપણે તો વરાળ થવો જોઈએ ને. જોઈએ ખબર તો પડે હું છે હું નહીં. એવો ઊંધો વરાળ કરું કે ના હાપે મરે અને લાકડીએ ભાગે.
ભૂમાજી પેલા સીધુભા આવી ગયું
હે ઓ, આ સીધુબા તો કોઈ કરી એવા લાગતા તો નહીં.
ને.
તાન
અરે કિંગ છે ફેશન હતો.
એવું છે?
આવો આવો સીધુભા લ્યો
આ સીધુબા બે
આ બાજુ બોલો.
આ આપણા ભેનો વરાળ કરવાનો
હા કરી આપણી.
પણ એમને હું કરી દો તાન
હા પણ એ તો છે ને, એ જોવું પડે ભાઈ, ચીવ ચીવના ભાગ છે તમારા, એ રીતનું પછી વરાળ કરતા ફાવે ને મને.
એ વાત સાચી.
કોઈને બે ભાગ એ ધણી ના હોય, કોઈને ચાકરી કરવાનો ત્રણ ભાગ હોય, જેને બંધાય એવું હોય.
એવું
પણ અમે ડાયરેક્ટ બંધાયું છે, એવું કોઈ ભાગ ભાગનું બીજું નહીં અમે.
હા એટલે કને રાખવાનું કને કને નહીં રાખવાનું એ બધી મને કહી દો એટલે ખબર પડે.
એટલે વાનું જોટું છે અને હું બંધી તું બરોબર, સારું મેળ આવે તો હું રાખી દઉં, અરે કે મારે લઈ જાઉં.
હા હા એવું એમ ને.
તાઈ
પણ તો ભાઈ જોવું પડે કેવું છે, દુબળું છે કેવું છે,
આ બાજીને હોમું તાઈ
એવું છે ખબર જોયું સાચું નહીં
તાઈ એટલે જ કહું
એટલે 10 દાડા જ કાચું છે.
એવું એમ. પણ ચાકરી જોવે એમ નહીં કરી,
હોવે એટલે મારો છોકરો એની જ ચાકરી કરતો, પૂછો
પણ મને ખબર નહીં જોવે એવું બધા આ દુબળા જ લાગી.
સીધુભા, અમાર બ્યાહો કરતી હું એને વધારે ચાકરી કરી.
હા હા
ઉવ્વ.
કાકા આપણે ભેંસ લઈ જાય ને કાકા, હો ને દુકાનનું દૂધ કંટાળો આવ્યો ખાઈ ખાઈ.
ને
તો પણ હજી વરારો થા દે, એમને ચીવડા લઈ જાઓ.
તાઈ વરા તો થાવા જ વાત કરી હતી.
તે કાકા લઈ જાય ને
આપણે જ લઈ જવાની તને, આપણી ભેંસ આપણી ના લઈ જાય, બીજું કોઈ લઈ જાય તને?
તો કાકા આ ચમ ના પાડી તા?
આપણે જ રાખવાની, આપણે હાથવી એટલે આપણે જ રાખવી પડે ને.
એટલે અમે જ રાખ્યું છે તો.
એમ કરો, તમે બેને દૂધ ખાવું હોય ને તો પેલા વચ્ચે બધો ચોકમાં અને એક એક ટાઈમ દૂધ પીવો.
ને એમ ના ચાલે વાત કરવાની
તારું આમ ના હોય.
ને.
આ બેને પૂછવું પડે ધણીને.
હા
બરાબર
હા તમારે રાખવું હોય?
રાખું જ છે ને તને
હા પણ વરાળ વાળાનું હોય ખબર ને
તાન તો ના પાડી અમે.
કેટલા સુધી લે એવું તમારે?
હવે ડોબું મારું બરાબર, એની તમે કિંમત કરો બરાબર કે આટલી ડોબાની કિંમત
હા જો આમાં છે ને
ને ને
બે ભાગ તમારા હોય,
બરાબર,
એક ભાગ ગમે તે પેલો બધવાળાના બે ભાગ હોય, અને જેને બંધાયેલું એનો એક જ હોય.
એક જ હોય ને.
હા 40,000 કરો બરાબર ને?
બરાબર બરાબર
એટલે બે ભાગ તમારા, 20,000 તમારા, 10,000 બનાવે, 10,000 10,000 મોબાઈલ કર્યો પછી તો
ને બરાબર. હા
લ્યો હા તો ખો પેલા ધણીને પૂછવા દે ને.
એટલે ભેંસ મારી પૂછો.
બોલો કુમારજી.
એ સાઈડમાં વાત. આ સીધું બા, આ ડોબું તો મારે જ રાખવાનું.
હા હા
ઓહો તાર હું 2000 રૂપિયા આલી દયો.
એટલે હું 10,000 નો વળ કરો ને, અરે 2,000 રૂપિયામાં મને ફોલાવે. તમે લેવું?
ઓહો મારે લેવું છે.
મેં કીધું જો બે ભાગ બનો.
હા બે ભાગ હોય
હા એક ભાગ તમારો હોય,
પણ તમે ગમે તે કઈ મને હલાવરાવો કે હું થોડા.
એટલે તમારે લેવું હોય ને તો 20,000 રૂપિયા લેવાના, 40,000 નો વરાળ થાય.
હા એવું?
હા
હા તે પણ મને લઈ આલો તાર હું આલ દયો ભાઈ પૈસા 30,000 રૂપિયા.
તમે મને 30,000 રૂપિયા દો. હા
હા તે પણ વાત બરોબર છે, પણ મને જ લઈ આલજો પર.
હા એ તમે તમારે લેવું તમે લઈ લેજો, એ લેવું બે વખત પૂછી લેવાનું આપણે.
હા બરોબર.
જો અમે હવે ચોખવટ કરી દીધી, બે ભાગ તમારા, એક ભાગ કોવાનો, બરાબર?
ને બરાબર, એવું બરાબર.
તે બે જણા 20-20 હજાર કાઢો.
20-20 હજાર રૂપિયા
હા, તમારે લેવું હોય બરાબર, તમે 20,000 હાલવાના.
ને બરાબર.
તમારે લેવું હોય તો 20,000 લે હાલવાના, બરાબર ને?
હા તે બરોબર છે, બરોબર.
તો ચાલ હાલશો.
હવે પૈસા તો અમે રહ્યા ને હાલ કોઈ હંગાત લઈને આવ્યા છે, બરાબર.
હા
હવે અમે ભેંસ ડૂબું ભરવા આવશે ને એ દાડે બધો પૈસાનો વ્યવહાર કરી દેવો.
હા, તો હાલ 5-5 હજાર રૂપિયા હાલ દેજો ને મને હાલ.
5-5 હજાર રૂપિયા
હા, હાલ બે જણા 5-5 હજાર કાઢો એટલે 10,000 નું વળ કરું હું.
સારું બધું આવી ગયું.
આ ભાઈ લેવા આવો તાણા વાત.
બરાબર
આપણા છોકરા
પેલા મારા તો લઉં, આ બેના વરા કરો જ કરી,
તન બરાબર.
બરાબર ને? ત્યાં આવીશું કયો ફેરથી,
પેટીઓ બે દાડા ચીડી આવશું વળી.
બરાબર ને?
આ બે દાડા જેવી બધું કમ્પ્લીટ કરી દઈએ આપડે.
હા, તમે પૈસા ગણી આલો 2,000 હડો.
હા, હું તો તમને ઘેર જઈને આવ્યું.
હા, તમે આ લોન આલી દેજો જોરુમાન.
આપડે આ છોકરા આપડે પૈસા લેતા જી. હા લેતા આવું.
શું કીધું? ના ભાઈ, પકડાઈ દેજો દાડો,
હા તે એમ કર, અરે આવવા દેતા.
બરાબર?
હા રડો.
ઘર આવજો ગુમાજી તાન.
એટલે હું આમાં હું વરા કરો તો થઈ ના ગયું.
હા તે પણ અમાર નથી પડતી એટલે તમે બોલાય તા.
ચલો થઈ ગયો કમ્પ્લીટ આવો.
હા રડો.